ઉતરાયણને લઈને બાઇક ઉપર આવી રહેલા એક વ્યક્તિને ગળાના ભાગે દોરી વાગી જતા ટ્રાફિક પોલીસમાં ફરજ બજાવતા વ્યક્તિ તાત્કાલિક સારવાર માટે લાવ્યા. પ્રાપ્ત થતી માહિતી મુજબ ભાવનગર શહેરના કુંભારવાડા રામદેવનગરમાં રહેતા નિકુંજભાઈ જશવંતભાઈ પરમાર તેમના પિતાને બહારગામ મૂકીને પરત આવી રહ્યા હતા. તે સમયે ચિત્રા પ્રેસ કોટર પાસે પતંગની દોરી આડી આવી જતા વ્યક્તિને ગળાના ભાગે દોરી બેસી જતા ત્યાં ટ્રાફિક પોલીસમાં ફરજ બજાવતા વાહિદભાઈ શાહને ખબર પડતા તેમને તાત્કાલિક સારવાર માટે સરટી હોસ્પિટલ ખાતે લાવવામાં આવ્યા હતા અને વ્યક્તિ પાસે રહેલો મોબાઈલ, બાઇકની ચાવી તેમજ પાકીટ તથા રોકડ રકમ તેમના પરિવારને સોંપી અને એક માનવતાની દ્રષ્ટિનું ઉદાહરણ પૂરું પાડ્યું હતું. અહેવાલ Girishbhai Sarvaiya, F K live news, Bhavnagar.
નામ?
મારું નામ વાહિદભાઈ શાહ છે.
વાહિદભાઈ, શેમાં તમે ફરજ બજાવો છો ને શું કામગીરી કરવામાં આવી હતી અત્યારે?
હું ભાવનગર સિટી ટ્રાફિકમાં ફરજ બજાવું છું અને મારું છોકરી ચિત્રા યાર્ડ બાજુ હતી અને ત્યાં એ દરમિયાનમાં આ છોકરાને જ્યાં ટોળું વળી ગયેલું, દોરી વાગેલી, જેથી કોઈ બધા ભેગા થયેલા, ત્યાંથી હું એમને સીધો ચિત્રા સીએમસી હોસ્પિટલમાં લઈ ગયો. ત્યાંથી તરત જ તે એકસો આઠ બોલાવીને અહીંયા સરટી હોસ્પિટલમાં લઈ આવેલા છે. હાલ એની સારવાર ચાલુ છે.
અને એમનો સામાન તમારા દ્વારા પરત આપવામાં આવ્યો છે?
હા, એમનો સામાન જે હતો, મોબાઈલ છે, હોન્ડાની ચાવી, ગાડી છે, એમનો એક મોબાઈલનું હતું, એ બધું એમના ભાઈને પાછું આપી દીધેલ છે.